છે. જો બહુ ત્યાગી હોય ને તમને બધાને ઝાપટે જ, બરાબર, બંધાયેલા આવો બંધાય નીચોઈ ગયેલા એવું બધું વાત કરે જોઈ લે. પણ જે ખરેખર અંદરથી બહાર હોય ને એના પ્રશ્ન જ ના રહે. અને એ ખરું તો એ જ છે. એટલે ગ્રસ્ત ત્યાગીનો મેળ નથી. મારા વડતાલના 20માં વાત કરી, ગ્રહી ત્યાગીનો મેળ નથી. સમજણ મોટી એ મોટો. સમજણ એટલે આ નિર્લેપ રહે, નિર્વાસનિક રહે, કોઈ જગ્યાએ બંધન ના થાય, બધું કરવા છતાં નિર્લેપ. જળ કમલ વૃત, કમળ છે ને પાણીમાં રહે છે, અડતું નથી, એક ટીપું પાણી એને અડે નહીં, કોરું જ રહે. મારાના વખતમાં ને આજે કેટલાય છે હરિભક્તો. હા, નિર્લેપ છે એમ તો કાંઈ અડતું જ નહીં. ભગવાન સિવાય સ્વામી સિવાય એવી વાત જ નહીં, અંતરમાં બીજું કાંઈ નહીં. બહારથી તમને લાગે કે કેટલા બંધાયેલા છે, ક્યારે છૂટશે, 100 જન્મ લેશે એવું લાગે, પણ અંદર હોય જ નહીં, એને બહાર જ હોય બધું. અને જંગલમાં જઈને બેઠો હોય લંગોટી પહેરીને, આપણને લાગે ઓહો નિર્વાસનનો બેટો છે, પણ 100 જન્મ લેશે એવું છે. એટલે આપણે મહારાજ એ વાત, જો મહારાજ કોઈની શરમ રાખતા નથી, ત્યાગીનો પક્ષ લીધો નહીં, અને કોઈનો પક્ષ, ભક્તો બધા તમે એને ત્યાગી ગ્રસ્ત બધા એમના માટે તો સરખા જ છે. જે ખરેખર હોય ત્યાગી કે ગ્રસ્ત હોય એમને પ્રશ્ન છે જ નહીં. ગુણાતીતાનંદ સ્વામી, બાલમુકુંદ સ્વામી મોટા સંત, આખા સોરઠના ભગવાન કહેવાય, વચનસિદ્ધ પુરુષ, એમાં શંકા નહીં. એટલે મૂળીના દરબારની તન દીકરીઓ હતી, બાલમુકુંદ સ્વામી આશીર્વાદ આપ્યા, આ ત્રણેય મહારાણી થશે. ઓલા તો વિચારો પડી ગયા કે હજુ એક થાય ત્રણેય મહારાણી થાય. બન્યું એવું, ત્રણેય સ્ટેટમાં, એક ગોંડલ સ્ટેટ, એક નેપાલ, એક ત્યાં, બધી બધા મહારાણી થઈ. એવા વચન સિદ્ધ હતા. તો સ્વામી શું કહ્યું કે આ ચાર હરિભક્તના દર્શન કરવા જવા, એની વાતો સાંભળવી. લો, આટલા મોટા સદગુરુ વચન સિદ્ધ, પણ ચાર હરિભક્તો ને એમને સરખાઈ એમની સાથે મૂકી દીધા. એટલે આપણે અહીંયા એ રીતનું છે. અહીંયા તો આપણે ગ્રસ્ત હરિભક્તો વાતો કરે, યોગી બાપાના વખતમાં હર્ષદ કાકા હતા, પછી બીજા APRCT કાકા પણ બધા સત્સંગ આફ્રિકામાંથી એ લોકો જ કરાવ્યું છે ને. કંઈ કંઈ એવો ઈજારો નથી ત્યાગી જ વાત કરે, કંઈ સમજણ મોટી મોટો. એટલે ટૂંકમાં આપણે નિર્વાસનિક થાય ને એ મોટો, બીજું બધું નહીં. બહારથી ત્યાગ કહીને ભાગી જાય, અંદરનું શું છે? નિર્વાસનિક હોય એટલું કામ. પછી શ્રી મહારાજ સરે પરમહંસને કહ્યું છે, સાંભળો, અમે એક વાત પ્રશ્ન પૂછીએ છીએ. એક તો ભગવાનનો ભક્ત ત્યાગી છે ને દેહ કઈ સરે વર્તમાન દ્રઢ રાખે છે, અંતરમાં તો વિષય ભોગવાની વાસના અતિશય તીખી છે, તો પણ દેહ કંઈ તો ભ્રષ્ટ થતો નથી, એવો તો ત્યાગી છે. અને બીજો ભક્ત છે તે તો ગ્રસ્તાશ્રમી છે ને તેને
સ્વામી જમે છે ને પ્રમુખ સ્વામી ઊંચું ન જોઈએ કે કોંચી ઢોળાણો. સ્વામી હસી પડ્યા. બાપા કે વાહ, આપણે જમતા જમતા અભિષેક થઈ ગયો કે આ પ્રમુખ સ્વામી છે. એકવાર ત્યાં 1973માં લક્ષ્મણભાઈ કરીને સુખપુર ગામ છે કચ્છની બહાર, કચ્છમાં ભુજથી નજીકમાં, એના ઘરે બાપાનું જમવાનું રાખેલું. અને 6 વાગે સ્વામી ગયેલા, સંતો રસોઈ કરતા હતા. સ્વામીએ પૂછ્યું કે પધરામણી હશે તો અત્યારે કરી લઈએ આપણે, હજી રસોઈની વાર છે. તો કે ના ના બેહોન બાપા, એને બિચારે એમ કે આપણે બાપા લાભ મળે. થોડી આરતી કરી, અષ્ટક ગાયા, પછી થાળ ગાયો, જમ્યા, પછી સભા કરી. પોષ મહિનો વધારે વધારે ઠંડી ગુજરાતમાં ક્યાં પડે? કચ્છમાં. અને ખુલ્લી જીપ હતી બાપાને, ભુજમાં ઉતારો હતો સુખપુર ગામથી. અને સભા 10:30 પૂરી થઈ. ભાઈ હું બોલ્યા કે 12 થી 15 પધરામણી છે સ્વામી. સ્વામી 6 વાગ્યે પૂછ્યું ત્યારે હું કીધું બે ને કઈ નહીં. પ્રમુખ સ્વામી એક શબ્દ બોલ્યા નહીં. બાપા કેમ હાલો હાલો કરી લઈએ આપણે. આ પ્રમુખ સ્વામી આપણે તો તરીકે તમને પૂછ્યું ત્યારે કેમ ના પાડી, તરત જ આવી જાય આપણામાં. 10 રૂપિયાથી 100 રૂપિયા વધારે કહેવાય કે ન કહેવાય? પણ 5 કરોડ હોય ને એ વધારે જ કહેવાય. પણ ડિફરન્સ કેટલો છે? મીણબત્તી પંખા નીચે ઓલવાઈ જાય, મશાલ જલ્દી નહીં ઓલવાય. આપણામાં ગુણ તો છે, પણ એ અમુક વાયરો એવો આવે ને ત્યારે ગુણ ઉડી જાય આપણા. બે શબ્દ કોઈક બોલી જાય, કંઈક અપમાન થાય. હું તમને એક પ્રશ્ન કરું કે તમે ઘરે જમવા જાઓ હાજે દુકાનથી કે નોકરીથી, છોકરા નાના નાના બેઠા છે, એ તમને કંઈક પપ્પા મોડા કેમ આવ્યા? આજે મારા મમ્મી ઢોસા બનાવ્યા હતા, તમે ખુશ થઈ જાઓ પટલા કાગળ જેવા. અને સંભારો તો લુખ્ખો પીવો હતો ને એનું બહુ સરસ હતું ચટણી ને બધું, એનો મસાલો ને એટલા કોઈ દે તેમ ખાતા નહીં, એમ 8 8 ખાઈ ગયા એવું કે, એટલે આપણે માનસિક વાતાવરણ થઈ જાય આપણે. અને એ વખતે જમવા બેહો ને તમારી વાઈફ ખીચડી આપે તમને વગેરે વગેરે હાદી આપણે. તો હું તમને પ્રશ્ન પૂછું, ઢોસા મગાય કે ના મગાય?
સંજયભાઈ, તમારે શું કહેવું છે? મગાય, બરાબર. હવે જો આપણે બરાબર છે મગાય, પણ હોય તો આપે નહીં. એ કઈ શેર બજારના કાગળિયા ભાવ વટાવવા રાખ્યા હોય તો ન આપી દે. છોકરાએ કીધું નહીં આપણે આઠ આઠ ખાઈ ગયા, બહુ સારા બન્યા, ખબર ન પડે ખીરું ભાઈ ખલાસ થઈ ગયું છે. અને બોલી નહીં ને બીજું કઈ ધમાલ એવું ના કરે, પણ કે ઢોસા નથી એમ પૂછે પછી તો કે નથી. બીજો પ્રશ્ન પૂછે, એ કઈ નથી ભાઈ, હોય તો તમને આપે નહીં. પણ એ વખતે આપણે એવું કહેવું છે કે ઢોસા આપણે બોલાય જ નહીં, એની વેચે જ કે છે ઢોસા ખલાસ થઈ ગયા. આપણે કે હોય તો એમાં નહોતા ખાવા, મારા પેટમાં ગડબડ હતી ને મારે થોડી ખીચડી જ ખાવી હતી અને મોટું હસતું રાખવાનું. તો બોલો બીજાને તમારા માટે બનાવે, ડખો કર્યો તો મહિનો નહીં બનાવે. ખોટી વાત છે? પ્રમુખ સ્વામી મહારાજ કોઈ દે બોલે જ નહીં ને કાંઈ. સ્વામી મુંબઈમાં હતા, બીજા દાડે નિર્જળા અગિયારસ હતી પ્રમુખ સ્વામીને, અને સ્વામી પીરસવા રહ્યા અને ખાલી કઢી વધી. કાલ નિર્જળા પાછા સાંજે જમવાનું હોય, સ્વામી કઢી પીને પછી નીકળી ગયા, કશું જ નહીં કીધું નહીં. મહંત સ્વામી મહારાજે એની આગળ બે વાર મેં પ્રસંગ સાંભળ્યો છે કે આમલીવાળી પોળમાં અમદાવાદ જ્યાં બાપાને ચાદર ઓઢાડી હતી ત્યાં યોગી બાપા હતા, યોગી બાપાને ભાવનગર જવાનું થયું. તે મહંત સ્વામીને કીધું, એ પાર્ષદમાં હોય કે યુવકમાં કે પાર્ષદમાં હતા, તમે પ્રમુખ સ્વામી જોડે રહેજો પાર્ષદમાં હતા વિનુ ભગત તરીકે, અને એમ થોડા દાડા પછી આવશું. હવે ત્યાં બાબુ કાકા એક કોઠારી હતા, એ ગણતરીવાળા બહુ માણસ, એ વખતે દેશકાળ એવા જેટલા સાધુ હોય ને એટલી મોટી સીધું આપે, ગણીને જોખીને આપે, પછી બીજી વાર ના મળે. કેટલી રોટલી ચોપડવાની છે, એક ચમચીમાં 3 રોટલી ચોપડાય તો એ પ્રમાણે જ ઘી આપે વાટકીમાં, બધું એ રીતે હોય.